હું થોડું હાથે ખાઈ લઉં.
ના ના, ચમચી કરો.
ચમચી ભરીને ખવડાવ.
શરમ કર ભાઈ, માપે હોય આ તો પરસાદી કોઈ.
નહીં ભાવતું યાર.
પરસાદી કહેવાય ને.
અલ્યા નહીં નહીં ખાતો. મારી વાંચે એવું
મન કરતી કરજો.
મને ખવડાવી, હું નહીં કદી ખાતો નહીં. તો જય માતાજી, જય શિકોતરમાં. સ્વાગત છે મિત્રો આજના વિડીયોમાં અને મારા નવા વ્લોગમાં. તો મિત્રો ઘણા દિવસે આજે વિડીયો આપણે બનાવીએ, જેમ કે હમણાં ગામમાં મેલડી માની રમેલ હતી, એના વિડીયો મારી જોડે પડ્યા હતા. એટલે આપણે પહેલાં વિચાર્યું કે બધા વિડીયો પહેલાં મૂકી દઈએ, પછી વ્લોગ વિડીયો બનાવશું. એટલે એ વિડીયો બધા મૂકી દીધા. જેને વિડીયો ના જોયા હોય એ ચેનલમાં જે વિડીયો જોઈ લેજો. તો આજનો વિડીયો જે આજનો વ્લોગ છે એ ભાઈ અને બેન ઉપર છે. તો આજે મારા બેન જે ભાવના બેન, જે વિજાપુર જોડે રોધેજા ગામ હ, રોધેજાથી આવવાના હ ભાવનાબેન અને સાગરભાઈ સ્પેશિયલ રાખડી લઈને આવે છે, બરાબર? કે પરેશભાઈ રાખડી બાંધવા માટે આવીએ અને દર વર્ષે આવે હ. તો આજે વિડીયો બનાવવાનો છે, બરાબર? તો જે જે વિડીયોની અંદર થશે એ તમે જોઈ લેજો, બહુ મજા આવશે. કેમ કે ભાઈ અને બહેનની વાત આવે એટલે વાત પૂરી થઈ જાય. તો વિડીયો જોજો ને ભાવનાબેન આવે, સાગરભાઈ આવે એટલે આપણે વિડીયો ઉતારશું. ચલો, જય માતાજી. તો જય માતાજી મિત્રો, અમારા ભાવનાબેન અને સાગરભાઈ આવી ગયા અને એની સાથે અમારા કિરણભાઈ અમારા આવી ગયા, બરાબર? તો વિડીયો ચાલુ હોય જોઈ લો, ભાવનાબેન આવી ગયા. સાગરભાઈ જય માતાજી.
જય માતાજી.
મજા?
મજા મજા.
આવવાની તકલીફ થઈ કોઈ?
ના, કશું નહીં.
બહુ વહેલા આવ્યા.
પેલું તો આવું જ પડે કે.
સવારે કીધું ને લગભગ કેટલા વાગે આવ્યા ખબર? જુઓ તમે આ ટાઈમ મેલેલો મેં જુઓ જુઓ આ કાઉ અમાર ભોણી, આ ભાવનાબેન.
વીડિયો બનાવવા પડે છે.
શું ભાવનાબેન મજા? જય માતાજી.
હવ મજા મજા. જય માતાજી.
હા, કલાકાર છો અમારા મોટા ભાઈ. જો હજીગાભાઈ, જય માતાજી.
જય માતાજી.
આજે ભાઈ મોટા ભાઈ જય માતાજી. જય માતાજી બોલો, શરમ આવો. વાહ ભાઈ વાહ. ભાભી જય માતાજી.
ના આવડે જય.
અંદર પૂનમ ભાભી જોઈએ. આ જો મારી ભત્રીજી સિમરન, જય માતાજી કે બેટા.
જય માતાજી.
કિરણના જેવું લગા ખબર પેલા વિડીયો, એક વિડીયો.
જય માતાજી. કાવ જય માતાજી કે જય માતાજી.
ના આવડે તો જય.
અરે પૂનમ ભાભી જો જય માતાજી.
જય માતાજી કો. જય માતાજી.
જય માતાજી. હા હા, જય કિરણ, ચાલુ રાખો વિડીયો, એમના એમ જ રાખવાનો. વાહ
હા હા,
જય હેડો. શું લાવે આ ભાવના? શીરો હું?
શીરો શીરો મને ખબર, તમે જ કહેશો શીરો.
હા, હા, તો કોઈ શીરો નહીં થતો.
શીરો નહીં, માવો હો.
શીરો ના લવાય.
હા,
શીરો કોઈ લાવે પણ આ ગોડા જેવા શીરો.
શીરો હોય કોઈ નક્કી નહીં. ભાવના હું જોઉં ભાઈ, મારું તારે સાગર ઉતારી.
હું તો ભાઈ જોઈએ તો નહીં દેખાય.
કિરણ આ બધી હારો આવશે આ બધી.
હા, ફરતો રાખ.
આ બધી.
હમ રીતે આ સાઈડ આવે તો પૂરા આવર આવર ઊભો રાખ્યો.
આવે ભાઈ સારું.
હા,
એ તો અમે નહીં આવે ખબર ને એવું હું હવે મ્યુટ કરી નાખો.
એ તો તમે કાઢી જ નાખવાના, મને ખબર.
એ અમુક તો તમે વિડીયો કાપી નાખશો, મને ખબર, કટ કરી દે.
ના, કાપવા નહીં, અવાજ ખાલી બંધ કરી દેવાનો, મ્યુઝિક મૂકી દેવાનું.
કટ કરી દેવાનું.
હું થોડું હાથે ખાઈ લઉં.
ના ના, ચમચી કરો.
ચમચી ભરીને ખવડાવ.
શરમ કર ભાઈ, માપે હોય આ તો પરસાદી કો.
નહીં ફાવતું યાર.
પરસાદી કહેવાય ને.
અલ્યા નહીં વધારે ખાતો મારી નાખે એવું
મને કરતી કરી.
ના, મને ખવડાવી હું નહીં કદી ખાતો નહીં. ભગવાન માતાજી સુખી રાખે અમારા બુનનો. હે શિકોતરમાં કાકામાં તમારું સપનું પૂરું કરે, બીજું શું થાય?
તમને સો વર્ષ ના કરો.
બસ હો મને વધારે કયો કહો.
બસો મને કે
હા, આમ આમ તાકીને કોક કહે તો ખરા, મેં કોક બોલ તો ખરા, જે બોલો.
હા શું બોલો? પહેલા જો કહી દઉં તો હું ગળ્યું ખાતો નહીં, ભાવના બુને ખવડાવી દીધું બરાબર, એમાં એવું થઈ રહ્યું ને ખાતો જ નહીં કદી તો.
ગળામાં બોલાતું નહીં કે મને નહીં ભાવે.
કાઓ કે જય માતા કે બેટા કે નહીં બોલું?
જય માતાજી બોલ.
ના,
આવી જાઓ તમે.
હા કે આમાં કેજે જય માતાજી, જય માતાજી, જય માતાજી.
જય માતા. બંધ તો આવી જાય.
બે બે
ના ના, આવી ગયું, બોલી આવી ગયું. કાવ બોલતી જ નહીં.
જો બંધાઈ દો એની બાજુ.
જો જો
આવી જાઓ, આવી જાઓ.
ના ના, આપણે એવું કશું ના આવે, ચાલે એમાં.
જો જો બેજો બેજો.
જો બંધાઈ દો.
બે બે.
જીગા બંધાઈ
હા તા લીધેલા ભાઈ સારું આવે.
હા નહીં મસ્ત છોકરો.
હમ પેલા તો મારે પૂના ભાઈ તો હમી લાઈટ પર એટલે
એટલે મેં કીધું.
હમ
હા, હવે લાઈટ હોય ને ડીજે સારું છે.
ફેશિયલ કરવાનું.
બધા પેલું ફોક્સ વાળું નહીં આવતું પેલું.
બોલવાનું નહીં ચાલે.
ખવાય ને ઉપવાસ પેલા એટલે
ખવાય ખવાય આ ખવાય.
ખવાય ખવાય ખવાય.
ફરાઈ લઈને આવ્યો એમ ને
પ્રસાદી તો કશું ના થાય.
માપનું ખાજે, આગળ બાજુ જોજે. કે લે કિરણ, આ જો ખાઈ આ બાઘા બિલ્લો, આ જો
પાછા કોઈ જવું પડે. થોડો જ
આ તો ચેવો થઈ ગયો પણ.
શરીર બોવારી વધી હોવાની.
જા જા જા
ભગવાન તમને લોબી આયુષ્ય આલે, સુખી રાખે
હા બસ.
બંધાયો બંધાઈ દે લો.
અને સદાય હસતા રાખે.
હા, આપણા માટે બુન આવે જ મહત્વનું હો.
બોલ જોઈએ નહીં આપણે કે જોઈએ બાન.
તાન
બાર મહિનામાં એક ફેર તહેવાર આવે તો
એક વખત
પાણાપુર હસતો નહીં હો. અરે હશે.
એ શા માટે તો એનો શા માટે તો તમે કીધું.
હા હા, હસા માટે કીધું. હા,
એ અહીં પણ અવાજ બહાર નહીં આવતો, ખબર પેલી બે હતા લાઈવમાં ના હતો.
અંદર અંદર આવી રે.
લાઈવમાં તો વાત સાચી હો.
કાઉ તાર લેવું બધી
ખાવું
કબીરા ભાઈ
કાઉ
બેટા કાવી દા ચાલ બેટી. લે લે. યાર લે લે જોરા માં છોડીઓ તો જબરી લે.
પ્રસાદી હે જો.
મારી બધી એમાં તો બધું પેલા ભાભીને.
નહીં ખાવું કાવું નોમ જ જબર. કાવે નોમ મસાલો
જો એ વાનું નામે કાવ્ય હો, તો જઈ આ
હા,
જબ્બર જબ્બર રિહાળ પણ
કાવ્યા, અને આમાં ભોણે નામે કાવ્યા, આમાં ભત્રીજોનું નામ કાવ્યા,
એમનું કાવ્ય છે.
બે કાવ્ય.
બધી કાવ્યા. અને આરામાં ચંપા જોઈએ. આરે સિમરન ચંપા.
ચંપા ચોકડી.
ના, હવે કિરણભાઈ ઘેર જઈએ, બરાબર. એ એક વાર હસી લે, હસી લે.
તો ભારત માતા કી જય કેતો.
હા, ભારત માતા કી જય.
હું પાછો જવું.
જો અમારા પેલા ઉદયભાઈ છે ને, એ હવડા હવડા હશે જો. આ
હું બોલું ઘણું પણ તો અવાજ કાઢી જ નાખવાનો, મને ખબર એટલે હું બોલતો નહીં.
હા,
બોલું ઘણું પણ તું પણ હમણાં અવાજ કાઢી જ નાખવાનો.
ના ના, નહીં કાઢું. હા શું, બસ નહીં કાઢું, સો ગણ છે.
બોલું
કાઢું તો મને કહેજો. હા શું, નહીં કાઢું અવાજ તો ના કાઢું યાર.
કાઢે કાઢે.
મજા
હા ના
કિરણભાઈ
હા,
કોક બોલજે કોમેડી.
મજો મજો.
ના ના, બીજું કોમેડી બોલે, કોમેડી કોક તો બોલ.
ખૂબ કોમેડી કરું પણ
કઈ દે.
કઈ દે કઈ દે.
લાઈક કરજો, શેર કરજો.
હા, અને ભણવા જઈ ક્યાં ભણી?
ઓ છઠ્ઠા.
છઠ્ઠામાં. તો મિત્રો હવે જવું છે આપણે ચોળામાં, બરાબર. જો ભાવનાબેનને હવે આ ચોંદરાથી નીકળ્યા. મેહુલબેન આખરી બધા જવું ભાવનાબેન?
ઓવા.
હા, એમાં કિરણભાઈ જો. હા, આવો લેડો કિરણ, જવા દો. આવો પાસે પાસે હેડો. તો મિત્રો વિડીયો આખો જોજો અને લાઈક શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો નવા આવ્યા હોય તો, બરાબર. અને આપણે હવે અવનવા બ્લોગ આવી જશે, એવું કેવું કિરણ?
હા
અને મજા આવી જશે. હા, ચોરસમાં ત્રણ રસ્તા આવી ગયા અને એક રોડ જાય છે બેચરાજી બાજુ અને એક જાય છે હારીજ અને અમે આ એ મેહોણા, બરાબર. જો આ રસ્તો જાય હ બેચરાજી બાજુ. કિરણ સોમવારે જવું મેળા?
હા, મેરામ જવાનું આ તો.
હા, બ્લોગ બનાવીએ. હા, જય માતા. તો મિત્રો આપણે આવી ગયા હવે સાંઈબાબાના મંદિરે. જુઓ, ચોરાસમાનું સાંઈબાબા મંદિર. આ રહ્યું સાંઈબાબાનું મંદિર. જય સાંઈબાબા, જય માતાજી. સાગરભાઈ આવી ગયા ચોરામાં? હા હા, ચોરામાં આવી ગયા.
આઈ ગયા.
હું ભાવનાપુર વિડીયો બનાવો. વાહ, આવો. તો ચોરાસમાના બજારમાં આવી ગયા હવે. હા સર, ચોરાસમાનું બજાર ચાલુ થઈ જવાથી. આ સર ચોરાસમાનું બજાર જુઓ મિત્રો. તો જય માતાજી સાગરભાઈ, આપણે આવી જાય મેહુલભાઈના ઘેર.
હવ હવ
શું કેવું કહો? અને જમી લીધું શાંતિ?
મસ્ત મજા મજા આવી.
જે મજા આવી જમવાની? મજા આવી ને? તો હવે આવી જાય મેહુલભાઈના ઘેર ચોરામાં અને અમારા ભાવના હું રાખડી બાંધે છે, તમે જોઈ લો.
મેહુલભાઈ બા કોઈ બોલશે નહીં. જો છે હસી બા મનમાં મનમાં હસો કે યાર, જો ખાલી જોય આ એ રહી ગયું.
મનમાં મલકાઈ છે.
અને ભાવના બુનને જો, વાહ ભાઈ વાહ, બહુ ના ખાતા હો, પણ આગળ પાછળ જોવું પડે બધું. ચેટલું ખાઈ જોઈએ. હા એ ખવડાવો ગુંડને, ખવડાવો, હાથે ખવડાવો પણ, હા હાથે ખવડાવો.
હાથે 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 કરો હોય. હમ.
હા આ તો પેલા એકલા એકલા ખાઈ ગયા.
પેલા કઈ લીધું મને.
જો છે સરભાઈ ભાવના બુનિયા. ચલો કમ્પ્લીટ થઈ ગયું, બસ આટલું ચાલે. ભાવના બુન ગીત સારું કહો, કહો જોગણીમાનું કોઈ ગમે ગઈ લો, જોગણીમાનું ગીત હોય યાર.
એવું
હા તો ખબર પડે અમારા ભાવનાબેન કલાકાર છે. અને તમારું ગીત પેલું કયું હાલ યુટ્યુબમાં તમ?
મેલડીમાં હોય ને.
હા મેરીમાનું? ના ના, જે વાયરલ થયેલું હોય ને જોગણીમાનું જબર ગીત હોય.
જોગણી મારું.
કયું હો એનું ટાઇટલ શું હો?
જોગણી મોણી ની વેળા મારી પડે.
હા તમારો ફોન લાવજો, એક ગીત કાઢો.
હતી મારે એક સમય દુઃખની રે ઘડી, જોગણી મળીને વેળા મારી વળી. હે મારી રે જોગણી જેને રે મળી, સદાય રાખે ને લીલી રે વાડી. ના વાગે અમને કડવા રે કોટા, તું તો કરજે મારા રખોપા. મારા ઘરમાં જોગણી બેઠી, એ તો નમવા જોએ ના દેતી.
વાહ ભાઈ વાહ. અને તમારી ઇન્સ્ટા આઈડી શું ભાવનાબેન? કેમ કે અમુક તમે કલાકાર છો એટલે હું લોકો ફોલો કરે અને તમને સપોર્ટ મળી રહે.
સિંગર ભાવના યોગી.
સિંગર ભાવના યોગી.
સિંગર ભાવના યોગી એવું હોય ને ઇન્સ્ટાની અંદર છે મિત્રો, તો બધા આઈડીને ફોલો કરજો. અને યુટ્યુબનો કોઈ ચેનલ તમારી?
સિંગર ભાવના યોગી ઓફિશિયલ.
યોગી, બરાબર. તો એને પણ લાઈક શેર અને સબસ્ક્રાઈબ કરજો. અને ભાવનાબેનનું ગીત હું તમને બતાવજો. જો એ આ ભાવનાબેનનું ગીત
ક્યાં છે?
બરાબર,
અવાજ વધારે અવાજ છે.
આરબી ડિજિટલ સ્ટુડિયો. અને અત્યારે ગીત ચાલી રહ્યું હ પાંચ લાખ હોડકે. જો બરાબર, તો આ ગીત તમે જરૂર જુઓ.
સોળ કે સોળ કે.
વાહ. તો ભાવનાબેન, આજના વિડીયો વિશે કહેશો કયો? મજા આવી ને?
હા, બહુ મજા આવી, મજા આવી.
ભાઈના ઘેર આવી મજા આવી ને? તો વિડીયોને લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો એવું કહેજો.
લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો વધુમાં વધુ.
બરાબર. તો જય માતાજી મિત્રો. તો આજે વિડીયો આપણે ઉતાર્યો, બરાબર, અને સાગર મજા આવી ને?
બહુ મજા આવી ગઈ.
બહુ મજા આવી. તો મિત્રો, વિડીયોને લાઈક કરજો અને શેર કરજો અને જો શેર કરજો અને નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો.
અને વધુ વધુ શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો.
જય માતાજી, જય શિકોતરમાં.